નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો આજે બેસતું વર્ષ છે, તો બેસતા વર્ષના નવા વર્ષના આપ સૌને અભિનંદન, શુભેચ્છાઓ. આપનું નવું વર્ષ ખૂબ ખૂબ શુભદાયી, ફળદાયી નીવડે એવી શુભેચ્છાઓ સાથે આવો શરૂઆત કરીએ. આપણે ફિલ્મ જાંબાજની મ્યુઝિકની ટોન, એટલે કે જે પહેલી ચાર લાઈન છે એ મ્યુઝિક મેં એક વિડીયોમાં શીખવાડી દીધું છે. એ તમને ના મળતું હોય તો ચોક્કસ મને વોટ્સઅપમાં મેસેજ કરજો, હું તમને એની લિંક વિડીયોની મોકલી આપીશ શીખવા માટે. અને આજે આપણે શીખવાના છીએ એનો સ્થાયી હર કિસી કો નહીં મિલતા યહાં પ્યાર જિંદગી મેં, બરાબર? આ ત્રણ લાઈન આપણે શીખવાની છે. તો આનો સ્ક્રીનશોટ ઝડપથી લઈ લો, ત્યાં સુધી તમને સમજાવી દઉં કે આપણે લાભ પાંચમથી વોટ્સઅપ ગ્રુપ શરૂ કરી રહ્યા છીએ. અત્યાર સુધી પાંચ છ વર્ષથી મેં જેટલા પણ વોટ્સઅપ ગ્રુપ ચલાવ્યા બધા જ ચાર્જેબલ હતા, પણ આ વખતે મને એવી ઈચ્છા થઈ છે, ઘણા મિત્રોને એવી જરૂરિયાત હોય છે કે પૈસાનો ખર્ચ કરી શકતા નથી, તો એવા સભ્યો માટે આપણે તદ્દન નિઃશુલ્ક વોટ્સઅપ ગ્રુપ ચાલુ કરી રહ્યા છીએ. પદ્ધતિસર પહેલેથી શીખવા માટે સ્ટેપ બાય સ્ટેપ અને મારા ટચમાં રહીને મારા સૂચનો સાથે તમને શીખવા મળશે. તો જેમને પણ શીખવાની ઈચ્છા હોય તો અહીંયા મારો વોટ્સઅપ નંબર લખેલો છે nine four two nine three five eight six five six. એના ઉપર તમારું નામ સરનામું મને વોટ્સઅપ કરી દેજો, એટલે હું વોટ્સઅપ ગ્રુપમાં તમને એડ કરી દઈશ. એ વોટ્સઅપ ગ્રુપનું નામ આવશે સ્ટુડન્ટ ગ્રુપ, બરાબર છે? તો સ્ક્રીનશોટ તમે લઈ લીધો હશે. આવો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ લાઈન, હર કિસી કો નહીં મિલતા યહાં પ્યાર જિંદગી. આપણે જે નોટેશન છે એ પહેલી કાળીનો સા લઈને બનાવેલું છે, એટલે આપણે અહીંયાથી આ મથી સ્ટાર્ટ થાય છે. પહેલી લાઈન હર કિસી કો મ પ ધ, આ ત્રણ સ્વરો શુદ્ધ, મ તીવ્ર, ધ કોમળ. તો મ તીવ્ર એટલે મના ઉપર ઊભું લીટું કરેલું હશે તો મ આ વગાડવાનો, મના ઉપર કોઈ નિશાની નથી કર્યું તો મ આ વગાડવાનું. ધના નીચે આડું લીટું કરેલું છે તો ધ આ કોમળ વગાડવાનું થશે. ધ શુદ્ધ છે, એના ઉપર નીચે કોઈ નિશાની ના કરી હોય તો ધ આ વગાડવાનું થશે. આટલું ધ્યાન રાખજો. ઉપરના જે સ્વરો છે તાર સપ્તકનો સા, તો આના ઉપર ટપકું કરેલું હોય, આ રે ઉપર ટપકું કરેલું હોય, આ બંને શુદ્ધ સ્વરો છે. આ બંને કોમળ સ્વરો છે તો રે ઉપર ટપકું આવશે અને નીચે આડું લીટું આવશે તો આ રે વગાડવાનો થશે. ગ ઉપર ટપકું અને ગની નીચે આડું લીટું કરેલું હોય તો ગ આ વગાડવાનો થશે. તો રે ગ કોમળ, મ તીવ્ર, ધ કોમળ, મ પ ધ શુદ્ધ, ગ કોમળ, આટલા સ્વરોનો આપણે આ લાઇનમાં ઉપયોગ કરવાનો છે. તો ફર્સ્ટ લાઇન જોઈએ સ્ટેપ બાય સ્ટેપ.
હર એક જ અક્ષર, સોરી બે અક્ષર હર, એના માટે એક જ સ્વર છે મ. હર હર કી સી, તો કી સી એના માટે બંને મ મ છે, તો ત્રણ મનો ઉપયોગ થશે. વન ટુ થ્રી. હર કી સી, હર કિસી કો, આ લંબાવાનું છે તાલ પ્રમાણે થોડુંક. હર કિસી કો નહીં નહીં પ મ નહીં મિલતા, પાછું પ લંબાવાનું તા માટે, તો હર કિસી કો નહીં મિલતા યહાં મગ યહાં પ્યાર. આ તીવ્ર, આની એક મીઠાશ છે. જુઓ તમે જ્યારે ગાતા આવડતું હોય, તમને ગાતા હોય સાથે, તો આની મીઠાશનો તમને ખ્યાલ આવે, અથવા વગાડતા હોય ને કાન કાન તમારા શાર્પ હોય, સ્વરોને ઓળખતા હોય, તો પણ તમને એની મીઠાશનો ખ્યાલ આવશે. જુઓ, હર કિસી કો નહીં મિલતા યહાં પ્યાર જિંદગી મેં, જિંદગી મેં. આ મેઇન ફિંગરનો ત્રણ ઉપયોગ થાય છે, પહેલી, બીજી, ત્રીજી. અહીંથી આ નીચે એટલે અંગૂઠો, પાછી અહીંયા આ મની જગ્યાએ આ મ વગાડવાનો, એટલે અહીંયા પહેલી, અહીંયા બીજી, પછી પાછા આવતી વખતે અહીંયા આપણે અંગૂઠો મૂકવો પડશે, બરાબર? જુઓ ફરીથી, હર કિસી કો નહીં મિલતા યહાં પ્યાર જિંદગી મેં, બરાબર? હવે બીજી લાઈન, The ની સા, ખુશ, ખુશ માટે એક જ સ્વર છે ધ. ખુશ નસી, આ સી ન સી લંબાણો છે. ખુશ નસીબ હૈ વો, ખુશ નસીબ હૈ વો, બરાબર? ધની સા સા સા, ખુશ નસીબ હૈ વો જીનકો જીનકો ગ તાર સપ્તકનો કોમળ, જીનકો ગ રે રે, ખુશ નસીબ હૈ વો જીનકો હૈ હૈ, એના માટે પણ રે, જીનકો હૈ મી લી મી લી, મી માટે રે અને લી માટે બે સ્વરો છે રેસા, બરોબર? તો ખુશ નસીબ હૈ વો જીનકો હૈ મિલી યે બહાર, યે એના માટે ની કોમળ, બ હા બ હા, તો સીધો અહીંયા રે કોમળ આવશે, અહીંયા પણ સ્વીટનેસ આવશે. જુઓ, યે બહાર બહાર હાર બંને એક જ સ્વર ઉપર લઈ લેવાનું. યે ની યે બહાર જિંદગી જિંદગી ગ રે બંને કોમળ જિંદગી મે મે પછી હર કિસી કો. સિમ્પલ છે, આટલો તમને ખ્યાલ આવી ગયો હશે. હવે ફરીથી ફિંગરિંગ જોઈ લેજો. આ મ્યુઝિક અને પછી પાછો બીજો અંતરો. તો સ્થાયી પછી આપણે અંતરો શરૂ કરીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો. અને ફરીથી તમને કહી દઉં છું કે વોટ્સઅપ ગ્રુપમાં સામેલ થવું હોય તદ્દન નિઃશુલ્ક ચાર્જ છે. લાભ પાંચમથી શરૂ કરીએ છીએ. તમારું નામ, સરનામું અને વોટ્સઅપ નંબર મને મેસેજ કરી દેજો વોટ્સઅપમાં, એટલે હું તમને સ્ટુડન્ટ ગ્રુપમાં એડ કરી દઈશ. એટલે લાભ પાંચમથી તમે પદ્ધતિસર તદ્દન ફ્રી ઓફ ચાર્જ શીખી શકશો. વિડીયોને બને એટલો શેર કરજો, ગમ્યો હોય તો નવા સભ્ય હોય તો સબસ્ક્રાઈબ કરજો પૂરેપૂરું. આવજો, નેક્સ્ટ લેસનમાં મળીશું. Good bye, good day, happy new year.